આનું માથું જુઓ તમે.
મને ખબર નથી, પાણી ના આવ્યું.
પાણી આવ્યું આજ. આમાં આયા કેમાં ગુડિયા ગાડીમાં.
હાલી ના બધા એટલે કે ગુડિયા ગાડી.
મિત્રો, કપલ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે કહેવાય ને કે આપણે shortvideo બનાવતા જ બરોબર, તો એમાં જો આના હાલ કેવા થયા. જય માતાજી.
જય માતાજી.
તો જો શું થયું આજ તો
છેતરીને તો એવી રીતે કર્યું.
આપણે કહેવાય ને ચેલેન્જ વિડીયો કર્યો બરોબર. તમે જોઈજો, આના ચેનલમાં આવશે આપણે, પછી તમે જોઈજો ને તમને કેવાક લાગે. નહીં મજા આવી?
હું મજા આવે તમે મને ખબર નથી, ન કરું આવું કરે તો જ નહીં.
હવે વિડીયો તો આમ ચેલેન્જ કરીએ એટલે ચેલેન્જ તો થોડીક હોવી જ જોઈએ ને, ચેલેન્જમાં મજા ન આવે એટલે આવું બધું હોય નહીં.
1000 રૂપિયા રાખ્યા હતા એ તો મને દઈ દો.
પણ તું શ્યાં જીતી જ નહીં? તું જીતી? હે, તું જીતી જ નહીં? જીતી જી?
જીતી જ જઈ ને તે હવે તમે રાખો ને કીધું તું, એમ તો મેં રાખ્યું તું.
હા, તું જીતી જ નહીં ચેલેન્જ. જીતી જી.
હા,
હાલે હવે આને ઉતારવા દે vlog. મજા આવી છે ને આજ તો?
હું મજા આવે જી, હાથમાં થારી રહી જઈ છે જોજે.
કેવું મોટું થઈ ગયું? કેને કેવું મોટું થઈ ગયું?
લોટ વાળું.
ચેલેન્જ વિડીયોમાં જ આવું હે તો આપણે કોમેડી ટાઈપના બધા હવે vlog આપણે આમાં આપણી ચેનલમાં ટ્રાય મારશું બરાબર, કોશિશ કરશું. જો હજી તો અને કાતરે હાથમાં છે આપણે ચેલેન્જમાં, તમે જોઈજો વિડીયોમાં. હજી તો કેદી હવે આ વિડીયો હજી વાર લાગશે, ઓલો વિડીયો વહેલો આવી જશે, કેમ કે આપણે શોર્ટ કેર હજી અપલોડ નથી કરીને એટલે એ સૌથી પહેલાં આવી જશે. આને થોડોક વિડીયોને વાર લાગશે, તો વિડીયો એન્જોય કરો. નહીં મજા આવી ને?
તમને મજા આવી છે, મને મજા ના આવી.
શું મજા ના આવે? ચાલો હવે તો અત્યારે કી બાજુ જવું હે?
વાડીએ જવું હોય આજ તો.
વાડીએ જાવ, વાવેતર ને એવું બધું હાલે નહીં, ઘઉં વાવવાનું ને એવું બધું હાલે.
હા,
આનું માથું જુઓ તમે, હમણાં તમને બે કેમેરો કરીને દેખાડો. માથું જેવો પૂરી પગ જેવું થઈ ગયું, આખું ભૂત બાવા જેવું. તો હાલો હવે વિડીયો આગળ એન્જોય કરો અને બન્યા રહેજો વિડીયો, અને ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવો હોય તો
સબસ્ક્રાઈબ કરી લે,
હોય ઝાટકીને તો બોલ બોલ.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો આ હમણાં લોટવાળી ભરી હજી તો નોઈકમાં નોઈકમાં હાલે. હવે નું હાલે?
નો ચાલે,
હાલે જ નહીં, એમાં શું વાંધો?
મને ખબર નથી, પાણી ના આવ્યું, નાવું છે, પાણી નહીં નાવાનું.
પાણી આવ્યું આજ? પાણી નહીં. હમ આજ પાછું મોઈકે આજે એને પાણી ન થયું એવું હે. આજ મોઈકે પાછું પાણી ન થયું ને આજે આપણે ચેલેન્જ વિડીયો બનાવ્યો ને એમાં આની હાલત બુરી થઈ જાય આજ તો. હાલ હવે મોટું મોટું ધોઈ લે ને ઉપડી વાળીએ.
હાલો,
હાલો મંડો હાલવા ફેંકવા. ના નીણ આપણા કઈ પાડોળી હાટું લઈ આવ્યા હે અહીંથી પડખે પાડોશીમાં જ, બરોબર. એને કેમ કે પડી હતી એટલે એને ઢોરા નથી તે કે લઈ જાઓ તમારે હાટું, તો આટલી નાખી દીધી ને બાકી હવે વાળીએ છે. બાકી જો આવો માહોલ છે અત્યારે. જૈવીની અમારે અહીંયા કણે સગાવે પતાય સમધાન. આપણે રામાપીરની પાર્ટી તમને વિડીયોમાં પાછી ક્યારેક દેખાડીશ. બાકી આવું ઘર છે અમારું.
જો વાડીએ પોગી ગયા હે. હજી તો વાડીમાં તો ગયરા નહીં, પણ હજી તો રસ્તામાં હે, પણ વાડીએ પોગી ગયા. જો
રસ્તામાં કાંઈ નથી હવે, આર્ય વાળે છે
શેઠો તો આવી ગયો હે, પણ અહીંયા કર પોગી જ ગયા હે. થોડીક જ સેટી, એમ સેટી નહીં, શેઠો જ છે. હાલો બસ
પેલા એમ નહીં, આપણે આમાં આયા કેમાં ગુડિયા ગાડીમાં.
હાલીને આયા બધા એટલે કે ગુડિયા ગાડી ભાઈ
હા, ગુડિયા ગાડીમાં નહીં,
હાલીને આયા ને એટલે પગ દુખે હીને, નકર
મને કાંઈ નથી દુખતો, તને દુખતો જ ભલે.
મને તો કાંઈ નથી દુખતો.
જૈવીની પતંગ તૂટી જાય,
તૂટી જાય. જો જઈ
જૈવીને તેડવો પડ્યો.
રોતો તો જોઈ આવી ગયો.
હાલો એટલે જાઓ.
હાલો વાડીએ પોગી જઈ. રાણી હેઠે રાણી હેઠે.